Akira miyawaki એ વિશ્વના પૌરાણિક ધાર્મિક સ્થળોનો સર્વે કર્યો અને સર્વેના આધારે એણે એવું ચિત્ર એની સામે ઊભું થયું કે ખૂબ નજીક નજીકમાં અલગ અલગ પ્રકૃતિના વૃક્ષો વાવીએ તો એ વૃક્ષો જલ્દી સર્વાઈવ પણ થાય છે અને લાંબો સમય સુધી સચવાય પણ છે. આ પદ્ધતિને એને સાયન્ટિફિક રીતે એપ્લાય કરી અને મિયાવાકી મેથડથી વિશ્વભરમાં વૃક્ષો વાવવાનું શરૂ કર્યું. આ મિયાવાકી મેથડ સમજવી બહુ સરળ છે. એમાં 2-2 ફૂટના ડિસ્ટન્સથી વૃક્ષ વવાય છે. એના અલગ અલગ લેયર હોય છે. દરેક વૃક્ષની એક કેનોપીની સાઇઝ હોય છે. પહેલા લેયરમાં 2 ફૂટના વૃક્ષ, એની બાજુનું વૃક્ષ છે એ 5થી 7 ફૂટની હાઇટનું હોય, એની બાજુનું વૃક્ષ છે 8થી 15 ફૂટનું હોય અને એની બાજુનું જે વૃક્ષ હોય એ 15 ફૂટથી વધારે હાઇટનું વૃક્ષ. એટલે કેનોપી ડેવલપ થાય તો 0 ટુ ટોપ સુધી ગ્રીનરી. હવે એક વૃક્ષ જમીનમાંથી જેટલા પોષક તત્વો લે છે એની સામે અમુક પોષક તત્વો છોડે છે. જે પોષક તત્વો છોડે છે એ બીજા કોઈ વૃક્ષ માટે અનુકૂળ છે. આ એક ઇકો સાયકલ ડેવલપ થાય. કુદરતે પોતાની વ્યવસ્થા સાચવવા માટે એક ઇકો સાયકલ ડેવલપ કરેલી છે. આપણે એ સાયકલને સેટઅપ કરી રહ્યા છીએ. જમીનની અંદર નવા પોષણો મળે છે, એ પોષણો નવા વૃક્ષને મળે છે.